આગળ આગળ હાલ્યા જ જાવી છે, વૌઠા જાવી છે, બરોબર. હાલતા થઈ ગયા છે ગાડી બાડી કરીને. ધંધુકા ધંધુકા પૂગી ગયા. અમદાવાદ બોર્ડ માર્યું છે. ધંધુકા પૂગી ગયા. ગાડી ગરમ થઈ ગઈ છે ને અમે ગરમ થઈ ગયા. કે મોટ કરવી પડશે હવે ઘરે. એ મોટ કરી નાખી ને એક એક કપડી પી લેવી ને એટલે પછી ડોળા થોડાક ખુલી જાય. આ છે નરેન્દ્ર મોદી સાહેબનું બોર્ડ. કાંઈક નવું કરવા જઈ રહ્યા છે, એનું બોર્ડ મારી દીધું છે. રેલવે ટ્રેક ફાટક, ગાડી બાડી આવતી હોય ને ભાઈ જોઈ લેજો. આ બાજુ છે ને એમ કર્યું છે. આસમાનનો નજારો એવું છે. બીજું ધંધુકાનું બજાર એટલે ટ્રાફિક, અર્બિનિયા ગાડી એમ. આ વિડીયો ચાલુ.
ધંધુકા પગ્યા એમ કે
બસો ફૂટની લંબાઈમાં ઉપર છે, દોઢસો થી બસો ફૂટ.
થોડો નાનો ખો ફોનમાં મણ્યો વાંધો
બાકી તમે એનું કામ જોજો, કામ સુપર હિટ બનાવ્યું છે પુલનું, કઈ ઘટે નહીં એવું બઢિયા વ્યૂ છે.
હા છે ને અમે આગળ
આ બાજુ તો ધંધુકાનું શૂટિંગ રહી ગયું છે.
આ રસિકની પાછળ છે.
બ્રિજ, આ સિટી છે ધંધુકાની.
એક મામો નીચે ભાઈ. મામો કયા મામો? કયા મામા? કયા મામા? ગઢવા વાળા
ખાલી લોખંડ જોવા વાપર્યું. આ લોખંડ છે, લોખંડના પાઇપ છે બધા. આજીવન પુલ બની ગયો. બસો વર્ષની વેલિડિટી થઈ ગઈ એની.
ઓય ઓય.
આનથી એનો નજારો જોવો, આનથી આ વ્યૂ છે સુપર.
એલા ભાઈ તમે જ ઉતારો છો.
હમ આપી દે. મુરલી મુરલીધર કાઠિયાવાડી પાન પાર્લર.
ગવાર ને હવે ચા પાણી પી લીધા છે, હવે ચા પાણી પીને ગાડી ઉપાડવાની પાછી વૌઠા બાજુ.
પાણી ભરાઈ જાય પડા. સોની સ્પીડ મેકેલી સરકાર એની માં, સોની સ્પીડમાં ગાડી હાંકી લેવાય. અહીંયા રોયલ એનફિલ્ડ વાળા ભાઈ જોવો તો બેન ને ઘોડા પંખા લઈને બેહાડીને લઈને જાય છે. નેવ હો.
કોકના મહેમાન આવ્યા ત્યાંથી ગાડી બાની દાદા ત્યાં તું આવ્યો હતો અમદાવાદ ગયો હતો.
હા,
મોઢું ઓલા હજી અરે ગંધારું.
હાલો તો ચોખાનું વાવેતર છે, આ બધું ચોખાનું. હજી તો પાણી ભરાઈ ગયા ડબ્બા ડોબ કાઢવાનું ચાલુ છે ખેડૂત અંદરથી પાણી કમોય. અમદાવાદ ડિસ્ટ્રિક્ટ તો ચોખાના વાવેતર તો ધરાવના છે જ. ખટારા ભરવા હોય તો ભરી લેવાના એટલા ચોખાના વાવેતર છે.
છે.
તો દોસ્તો આવા રોડ છે ને બહુ ધ્યાન રાખીને ટપાય. આમાં તો બસો બસો ની સ્પીડમાં જાય ગાડી, આમ દોડવાથી સીધી પાણીથી નીકળે છે ને રોમટા ખડ. તો માલધારી ભાઈ આપણે ખાખુઈના આ માલધારી ભાઈ ભેગા થઈ ગયા, એમને આને પૂછ્યું કે ગાડી પાછી ઘુમાવી લ્યો, તો આમાં કઈ ડિવાઈડરમાં ક્યાંય તોડેલું છે નહીં, તો આ ગાડી અમારે લઈને પાછું
એ ઓલો વિડીયો ઉતાર્યો કઈ કોણ ઓલો ઉતાર્યો આવે અત્યારે કઈ.
મસ્ત એનો રથ ગાડીમાં ગોઠવેલો આવે છે. જોવો તમે, સુપર સોલિડ, વાવ બઢિયા. હા, હાઈવે તો કોક અલગ છે ભાઈ, સુપર ગાડી, ઇન્ટરનેશનલ હાઈવે. હજી બહાર નીકળો.